આજે આપણે બનાવીશું ફક્ત એક કપ ચણાના લોટમાંથી એક નવો જ નાસ્તો. આ બધા ગુજરાતીઓનો ખૂબ જ ફેવરેટ નાસ્તો હોય છે અને આ નાસ્તો બનાવવો ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે, પણ આને આપણે એક સિમ્પલ રીતથી બનાવીશું, જેથી તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારો નાસ્તો છે એકદમ બજાર જેવો જ બનશે. આ નાસ્તો સુરતીઓનો તો ખૂબ જ ફેવરેટ નાસ્તો છે અને આ નાસ્તો એટલો હેલ્ધી છે કે આની અંદર આપણે જરા પણ જાતના તેલનો યુઝ નથી કરેલો, એટલે જે વેટ લોસ કરવા માગે છે તે આ રેસીપી જરૂરથી ટ્રાય કરે. તો અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે, જે ફાઇન લોટ આવે છે તે તે જ માપથી આપણે એક કપ દહીં એડ કરી દેવાનું છે. અને દહીં અને લોટનું માપ લીધું તે જ વાટકીથી આપણે બે વાટકી પાણી એડ કરવાનું છે. અહીંયા ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે એક કપ લોટ સામે આપણે એક કપ દહીં અને બે કપ પાણીનો યુઝ કરવાનો છે. જો આ માપ તમે પરફેક્ટ લઈ લીધું તો તમારો નાસ્તો એકદમ પરફેક્ટ જ બનશે, પહેલી વાર બનાવતા હશો તો પણ. તો અહીંયા આપણે અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. સાથે એક તીખું મરચું અને એક જ આદુનો ટુકડો એડ કરી દેવાનો છે. હવે આ મિશ્રણને આપણે એકદમ ફાઇન પીસી લેવાનું છે, એક પણ ગાંઠા ન રહે તેવું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. તો તૈયાર છે આપણું મિશ્રણ. તો હવે આને આપણે એક પેનની અંદર એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને પંદર મિનિટ માટે કૂક કરી લેશું. ગેસ ઓન કરી દઈ પછી આપણે આને ચલાવવાનું સતત ચાલુ રાખવાનું છે, જરા પણ મિશ્રણને છોડવાનું નથી, નહીંતર તે પેનની નીચે ચીપકી શકે છે. આ રીતે આપણે તેને સતત ચલાવતા જ રહેવાનું છે. પાંચ જ મિનિટના સમયમાં આપણું મિશ્રણ છે તે આ સારી રીતે ઘટ થઈ જશે. જો આ રીતે તમે લોટ પાણીનું માપ પરફેક્ટ લીધેલું હશે તો તમે પહેલી વાર પણ આ નાસ્તો બનાવતા હશો તો પણ તમારો નાસ્તો છે તે એકદમ પરફેક્ટ જ બનશે. આ નાસ્તાની અંદર આપણે જરા પણ જાતનો તેલનો કે મસાલાનો યુઝ કરેલો નથી, એટલે આ નાસ્તો એકદમ હેલ્ધી છે અને આનો ટેસ્ટ તો ખૂબ જ સરસ છે. પાંચ મિનિટમાં જ આ રીતે મિશ્રણ આપણું ઘટ થવા લાગશે. હવે આપણે તેને સતત આ રીતે ચલાવતા જ રહેવાનું છે. પંદર મિનિટ તો આપણે તેને ચલાવવાનું જ છે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન છે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને આ વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો. આવી જ નવી રેસીપીઓ જોવા માટે તમે જોડાયેલા રહેજો. દસક જ મિનિટ પછી આપણું મિશ્રણ છે તે સારી રીતે ઘટ થવા લાગશે અને આ રીતે ભેગું થઈ જશે. પણ હજી આ મિશ્રણ એકદમ પરફેક્ટ નથી બનેલું. આને આપણે હજી પાંચ મિનિટ માટે પકાવવાનું છે. પંદર મિનિટ તો આપણે તેને ખાસ પકાવવાનું છે. ઘણી વખત પાંચ મિનિટ વધુ સમય પણ લાગતો હોય છે. સાંજના નાસ્તામાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આની અંદર વધુ પડતા આપણે તેલ મસાલાનો યુઝ નથી કરેલો, એટલે વેટ લોસ કરવા માટે પણ આ રેસીપી એકદમ પરફેક્ટ છે અને ટેસ્ટ પણ એકદમ ચટપટો છે, એટલે તમને ખૂબ જ પસંદ આવશે. તો મિશ્રણને ચલાવતા લગભગ પંદર મિનિટ જેવો સમય થયેલ છે.
અને આપણો નાસ્તો તૈયાર થયેલો છે કે નહીં તે ચેક કરવા માટે તમે જોઈ શકો છો, અહીંયા મિશ્રણ ઉપર સારી એવી સાઇન પણ આવી ગઈ છે. આ રીતની મિશ્રણ ઉપર ચમક આવે એટલે આપણે સમજી જવાનું કે આપણો નાસ્તો તૈયાર છે. અને નાસ્તો તૈયાર થઈ જશે એટલે તે પેનની સપાટી પણ આસાનીથી છોડવા લાગશે. તો નાસ્તાને સેટ કરવા માટે આપણે અહીંયા એક પ્લેટની અંદર થોડું એવું તેલ લગાવી દેવાનું છે, જેથી આપણો આ નાસ્તો છે તે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. બધું મિશ્રણ આપણે પ્લેટની અંદર એડ કરી દેવાનું છે અને આ રીતે સારી રીતે તેને સ્મૂથ કરી દઈશું. આ મિશ્રણ છે તે આપણે થોડું એવું જાડું પાથરવાનું છે, બહુ પાતળું નથી રાખવાનું. હવે આપણે આને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દેશું. પછી આ દસથી પંદર મિનિટ પછી આસાનીથી તેમાં આ રીતે આપણે કટ લગાવી શકશું. તો તમે જોઈ શકો છો, ખાંડવી પાથરવાની ઝંઝટ વગર આપણે અહીંયા ખાંડવી બનાવીને તૈયાર કરેલી છે. આ નાસ્તાને khandvi Bites પણ કહેવામાં આવે છે. ટેસ્ટમાં કોઈ ફરક નથી, એકદમ ખાંડવી જ લાગે છે. તમે જોઈ શકો છો, એકદમ જેલીની જેમ આપણો નાસ્તો તૈયાર છે. અને તમે આમનામ પણ ખાઈ શકો છો, પણ આની ઉપર આપણે વઘાર કરીશું. હવે જેને ખાંડવી બનાવી ખૂબ જ ઝંઝટવાળું કામ લાગતું હોય તે ફક્ત દસથી પંદર મિનિટમાં જ આ રીતે ખાંડવી ઘરે આસાનીથી બનાવી શકે છે. જ્યારે મહેમાન આવવાના હોય ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો બધા ખાંડવીના પીસ તૈયાર છે, તો વઘાર કરીશું. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ, સફેદ તલ અને હિંગ એડ કરી દઈશું, સાથે થોડા મીઠા લીમડાના પાન. હવે ગરમા ગરમ વઘારને આપણે ખાંડવી ઉપર રેડી દઈશું. કચ્છમાં આ નાસ્તાને પાટુડી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે જેને ખાંડવી બનાવી ખૂબ ઝંઝટ લાગતું હોય તે આ રેસીપી તો જરૂરથી ટ્રાય કરે. એકદમ સિમ્પલ જ છે અને ટેસ્ટ એકદમ ખાંડવી જેવો જ આવે છે. તો એકવાર તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમે કઈ રીતે ખાંડવી બનાવો છો તે પણ કમેન્ટ કરજો. હવે આપણે કોથમરીથી ગાર્નિશ કરી લેશું. જો તમારી પાસે લીલું નારિયેલ હોય તો તમે તે પણ ઉમેરી શકો છો ઉપરથી. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.